બોલો શું કરવું? ધંધો ક્યાંય જડતો નથી. ધંધો તો ઘણો ગોતવો, પણ મારું દીકરું કોઈ લઈ જ નથી જાતું. કામ તો કરી છીએ અમે, પણ લઈ જવું જોઈએ ને. આવડે જેવું તેવું આવડે, હાવ પછી બહુ નહીં. હા.
શું ગોબર?
હા લે આયન ભાઈ,
શું આ કેમ બેઠો છો? હાલ કઈ કામ નથી ગોતવું?
એ જ વાત કરતો તું લે કે ક્યાંક કામ જડે ને તો સારું બાપના બાપ.
શું? હા,
કોઈ ન
કામ કામ જડે નહીં, ગોતવું પડે.
હે
ઘરે ઘરે જઈને પૂછવું છે. આજ હું નક્કી કરીને જ આવ્યો છું.
શું વાત કરે?
સમજો, ગમી કામ હોય ને, ગમી ઘરે જઈ જઈને પૂછવું છે. કામ હોય એટલે રહી જ જવાનું. હાલ ગમી તું ઊભો થઈને તારે આવું જ કામ ને હું જાઉં.
ગમે હે હે ભાઈ આવું જ છે.
હા, તો હું કામનું ગમી ઘરે આમ તો કોકને કામ હોય જ.
આમ જો પૈસા બૈસાનું પછી આમ જો લાંબુ કહી દેવાનું હો.
એ હું બેઠો સૌને એ તાર કાંઈ નહીં બોલવાનું.
હે હે હા, એમાં હું થોડુંક તો બોલીશ.
પૈસાના વહીવટમાં હું છું.
હા હા.
હાલ જલ્દી.
મારું બેટું હવે છે ને હારા મકાન બનાવવા જોઈશે. આ ઓયડીમાં રહી રહીને કંટાળી ગયા, પણ મકાન છે ને મોરા બનાવવા નથી. ભલે ખર્ચો થાય, એન્જિનિયર લાવીને નકશો લાવીને બધું કમ્પ્લીટ કરવું છે, પણ મને મારા દીકરા હારા કારીગર જડતા નથી. એનું કાંઈક પહેલાં પ્રથમ તો મારે કરવું જોઈશે.
અય, હું તમને શું કહું છું, હવે મને આ ઓયડીમાં કેટલા દી રાખવી છે?
શું છે? એ આ તારું બાપ છે ને, હું સવારનો ઈ જ વિચારું છું કે આપણે મકાન હારા બનાવવા છે, બરોબર? પણ છે ને હારા કારીગર તો જડવા જોઈએ ને. આમ જો મોરું મકાન બનાવવાનું થતું જ નથી, એટલે હું વિચારું છું કે ક્યાંથી કારીગર લાવું. પણ આમ જો તું સા બનાય ફટાફટ જા, એટલે મારું મગજ કાંઈક કામ કરે અને પછી આમ જો મકાન આપણે મસ્તીના બનાવ. હાલ હાલ, હું વિચારી લઉં, હાલ તું જા.
એ હો.
બોલો, મારે તો કાંઈ ડોબા છે. બોલો, આ નીણ ખાતા નથી ને એટલી તો બગાડી મૂકી દે છે. હવે આખો દી નીણ નાખવાની થતી જ નથી, રેઢા ખાઈ દેશે આ ઉગજ પડી.
એ ઘરે કોઈ છે?
હા, મારા દીકરા શું લેવા આયા? આવો છોકરાઓ,
એ ટપુ કાકા, એ તમે હજી કામ કરતા રહ્યા ને આમ ને આમ વેલા મરી જશો. અહીંયા આ કામ મળી જાય ને તો સારું. ડોહો એક જ છે.
શું કહો છો?
એમ કહું છું, તમારે આમ કાંઈ કામ બામ કાંઈ માણા બાણા જોઈશે?
ના, મારે માણસ હોતા નથી, તમ તારે હું એકલો કાફી હોઉં.
કાંઈક કામ બામ કરાવવું, મકાન બકાન બનાવવા હોય તો સમજો કડિયા કામ ફાવે, બધું કામ કામ બધું ફાવે અમે.
એવું?
સસ્તામાં ખાલી 3 લાખ રૂપિયા.
અને બીજા કરતા સસ્તામાં કરી દઈશું. એ
3 લાખ, 3 લાખ કે 3 લાખ? એ
પણ બાથરૂમ બનાવવાનું મારે બટા.
બાથરૂમ,
હા, બાથરૂમ બનાવો,
હા, 3 લાખ, 3 લાખ,
બાથરૂમ એ બનાવી દેવું.
પણ મફત બનાવી દેશો બટા?
એ મફત ક્યાં વાત, પૈસા થોડા ઘણા દેવા પડે. એટલે
ખાલી 3 લાખ રૂપિયા એટલે
3 લાખ રૂપિયા હોય બાથરૂમ ના જાય હવે.
3 લાખ તારા બાપા આખા બાથરૂમ બની જાય તો ન થાય.
હે
સમજો, એટલે આમ બાથરૂમ બનાવવું ક્યાં કણ બનાવવું કયો ને? હાલો ને હાલો.
પણ બટા મારી પાસે પૈસા છે જ નહીં, કેમ બાથરૂમ બનાવવું તો મારે?
હે,
હાલે
હા,
પણ ટપુ કાકા આમ પૈસા ખંખરો બંખરો પીડ્યો હોય તો કાઢો અને બનાવી.
નથી છે બટા, નથી છે પૈસા જ નથી ગયા બટા મેં.
તમારે બહાર હંગવા ન જવા ડબલા લઈને ખોટા.
એ બટા એ હું જી આવીશ, હાલો ને.
બાકી બધું કામ બધું કરી દેવું હોય એમાં ના નહીં. અમારે શું કામ અત્યારે હાલતું ને કાંઈ ઘરે જ બેઠું રહેવાય નહીં.
હા, એ વાત સાચી.
એટલે સામેથી ને સમજો આમ ઘરે ઘરે પૂછી.
આમ ઘરેથી માગું કામ હે.
અમે છે ને કામ સામેથી માગી લેવી, અમને નો શરમ થાય.
હા તે કાંઈ વાંધો નહીં, મારે કાંઈ કામ કરાવવું નથી તો.
આ તો સમજો બાથરૂમ જે દી બનાવવું હોય ને તે દી અમને બેને ગોતજો પેલા.
હો હો હો.
હો હાલો બીજા ઘરે પૂછી, બીજું શું આય ન ચડે તે. આ ભેંસુનું કામ બામ પોદરા બોદરા હારવા
ના ના, એ હું કરી નાખું તમ તાર. બે જ ભેંસ હોય, મારે શ્યાં તાજી હતી કાકા.
ઠેક ને પગાર ફિક્સ કરી દો તો અમે એ કામ રાખી.
ના ના, કાંઈ કરાવવું નથી મારે.
નહીં દે અરે બીજું બીજું.
તો હારું હાલો જય માતાજી.
એ હા, હારું હાલો.
હાલ બાબા બીજે.
લાય મારે ભેંસનું પાણી પાવાનું એ તો પાઈ દઉં.
આમ જોઈ હું તને શું કહું, આપણને કોઈ કામે નહીં રાખે હો. સોચી નાનું પાડી જોઈ લે.
પણ એ ડોહલા પાસે પૈસા નતા નક રાખી લે, તું ઉપાધિ કરી માં ખોટી.
હા
આપણે ખોટા કરી કરી ગયા સમજો.
હે
પૈસા વાળા હોય ને ઈવડે એને કામ હોય.
હે
આપણે આપણે જેવો ગરીબડો હતો બિસાડો.
એવું હતું
હા હવે છે ને આપણે પૈસા વાળાને ખરીદાવું, કોના કરી પૈસા વાળા બધા ઓઇલ કોઈ રે સમજો.
પૈસા વાળા. આમ શું વાત કરે?
હા હાલીને કોઈ હાલે અહીંયા કામ મળી જ જાય, એમાં કઈ ઈવડે પૈસા હોય ને એને હક ન પડતું, એને કાંઈક ને કાંઈક બનાવવું હોય સમજો.
હે
એ પૈસાથી પૈસા કમાય અને આપણા જેવા હોય એ શું કમાય.
એ વાત આમ જો એ હાચું. આમ જો અને આમ જો ઝાઝા માગજે ઝાઝા હો.
હા હાલ એ તું ઉપાધિ કરી હું બાદ હાલા.
કેટલા કેટલા? હું કહીશ હું કહીશ
આ બૈરું એક જીડ્યું ને એ ટાઢું જીડ્યું, બોલો. એક કલાકથી એની મને ચા બનાવે છે. હવે ચા બનાવતી હશે કે ઓલા ઇન્સ્ટાગ્રામમાં રીલું જોતી હશે, મારો રામ જાણે. મને તો એવું જ લાગે ધીરે ધીરે અવાજ આવે એટલે એ ફોનમાં જ જોઈતી હોય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, આવો આવો.
બેહું ને
હા બેહો બેહો, પણ અહીંયા મારા ખીરે શું આયા?
શું તમારે કાંઈ કામ બામ? અમે બે છે ને કામ ગોતવા નીકળ્યા છે. લ્યો ને ભાઈ હવે અમારે શરમમાં નથી રહેવું ખોટું.
પણ કાકા કામ ગોતવા નીકળ્યા એ વાત તમારી હાચી, પણ કેવું કામ ને કેવું કામ કરશો ઈ કયો તો ખબર પડે ને.
હા જી ગમી કામ ગમી જો તમે કહો ને કે આ કામ એ કામ અમને ફાવે, એવું નથી કે અમને આ કામ નથી ફાવતું.
બધું બધું.
એ જો સાંભળો, મારે કામ છે મકાન બનાવવાનું છે બરોબર, પણ મારે છે ને ટાઢા કારીગર નથી જોતા, આમ એન્જિનિયર હોય ને એવો.
હા સમજો એન્જિનિયર, આ એન્જિનિયર છે.
હે એ તે એન્જિનિયર કર્યું હે?
હા એ પૂછો એને.
વાહ ભૂરા વાહ. તો ભલા માણા હું તને જ ગોતતો તો કેદું નો.
હા તો કામ ચાલુ કરી એમાં શું. હાલો
એ ચાલુ કરવાનું છે એ બધી વાત હાચી, પણ જો કામ બગડવું ન જોઈએ, મકાન મારે આમ સોલિડ બનવું જોઈએ.
તમે ખાલી પલોટ દેખાડો ને તમે આમ જો ભાન ભૂલી જશો.
હે હા તો હાલો, આમ જો મકાન, આમ જો આ ઓયડી વાંહે જ છે પ્લોટ, બરોબર?
હા
દેખાડ દઉં પછી આમ જો નકશો બકશો સારો બનાવી નાખો. અને આમ જો ત્રણ મારનું.
ત્રણ મારનું
હા
એ તો આવડે જ છે ને, બોલપેનમાં લખીને.
પૈસા દાદા મારી.
કેટલા કેટલા કીધા?
ત્રણ મારનો બંગલો એમાં
એ તમે
5 કરોડ કે 5 કરોડ કે
નો, એમાં તને ખબર.
ખસબસિયા પતી ગયા.
એડવાન્સમાં
એડવાન્સમાં
તેલ મરસાના બધા જોઈ ને.
1 કરોડ આપજો એડવાન્સ.
કેટલા જોઈશે એડવાન્સ?
1 કરોડ, 1 કરોડ.
હે
હા,
એને ન ખબર પડે
એટલે આ એન્જિનિયર આટલો બધો મોંઘો?
એ પણ આમાં શું છે કે પછી આપણે હરવે હરવે જેમ બનતું જાય છે ને.
ભાઈ આપણું બજેટ નથી, જાઓ તમે તારે. 1 કરોડ મારે કાકા હોય ક્યાંક કાઢવો મકાનનું.
કેટલા? એ 50 લાખ 50.
તું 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 ગોળ કેટલા દીશો દીશો કેટલા ઈ ચોને બીજું જવાય દો.
એ 20,000 અત્યારે એડવાન્સ, પણ તૂટી જાય છે હિરવે હોય.
હલાવો 20. આ 20 તો 20. હાલો દેખાડો.
હા હા હાલો હાલો, તમને પ્લોટ દેખા દો.
શંકા નાખીએ મને.
તું હાલ ને, હા ભાઈ બિલકુલ છે. અને સા પાણીનું એક સેટ.
એ બને જ છે, લઈને આવશી. જો સાંભળો, એ આ બેલા ફરતે મૂકેલું સકડું દેખાય?
હા છે. હા
આ ઈ આપણું. અને આની માથે આમ
નો હાલે નો હાલે નો હાલે. આ કઈ કૂવો નસ ગારવાનો, તમે આ ગોળ છકડા કરીને મૂકી દીધા છે
તે પણ તમારે ગમે એમ કરીને છે ને બનાવવું તો પડશે જ. કેમ ખબર છે? કેમ કે આ એટલું જ મારા બાપનું છે, બીજું મારું ક્યાં છે?
એવું છે.
આ તો આમ જો ગોળ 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 આપણે ત્રણ માર સુધી આમ જાવ દેવાનું, સમજ્યા?
પૈસા લાય તું, પૈસા કાઢ ને હતા પછી.
પણ ઘડી ખાતી નો મરીને ઘડી શેઠ જાય પછી દઉં.
ના ના, તું પછી વાપરી લે.
શેઠ જો મારા પ્લાન થી બનાવું.
હવ
એ હું શું કહું?
હા તો એ તારા પ્લાન થી ને એન્જિનિયર
જો
હા, દોયડું લાવો, દોયડું છે?
તમે કયો, તમે કયો. દોયડું
હા
જોઈ આઈ.
આ આયરું આયરું તો દોયડાને શું કરવું છે?
લો. એ માપ
એ ઓલો રંધો નથી લાયો એને તે પટી લેવાય કથાડા આરે રખ.
હે ઈને ના ના લાયો. હા હાલે હવે.
પટીને જ રાખતા હોય.
My palm, my palm. કેટલું થયું? 7 ફૂટ.
આ પગે રાખું
એ ઓલો પગ રાખ.
ઓલ્યો.
હા, કેટલું થયું?
હા લગભગ હાથ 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 થઈ જાય.
હાથ તમાર હાથ નો થાય
7 થઈ જાય. હા
તે
એમ ભૂલ છે દોયડામાં કાંઈક.
ના,
એ પાણી અંદાજ ઉપર શેઠ તમને ન ખબર પડે.
હું કેવો લ્યા?
એન્જિનિયર
હા, એટલે ખબર. 7 છે. હા હા
હા તો હા ચાલો વાંધો નહીં, તમે કયો એમ.
શેઠ ઈ કે એમ જ થાય છે હો. હા
હા,
હા અને આમ જો ઘડીક રહ્યો, હજી આ મુહૂર્ત નથી કરવાનું બાકી છે.
હા એવું છે. હા સાબ સાબ હાલ એ ગોબર બેસ કરી એ હા હાલ પૈસા દઉં ને તું
આ આવે આવશે, હમણાં આવશે, તમે ઘડીક બેહો ઘડીક.
હા હા,
પાછો હાથ નહીં ખા.
લા
અમારે શું હોય કે અત્યારે જો શેઠ, અત્યારે હમણાંથી ધંધો હાલ્યો ન હોય એટલે પૈસા એ મજૂરિયાને દેવા પડે, સમજ્યા?
હા સમજાઈ ગયું.
એકબીજાને.
ના ના બા, તમ તાર તમે કરતા હોય કરો.
હાલે 5000 અત્યારે રાખ્યા,
5000 નહીં, 10 લાખ.
પણ દર ટાઈમ મને મારી વાહી નો બધું
હવે પછી તું વાપરી નાખે. લાય 10 લાખ કાઢે કે નહીં?
એ આલે બિલ્ડિંગ પૂરી થાય ને ત્યાં સુધી એક રૂપિયો ન માગતો.
પૂરા હે ને?
ત્રણ માન નહીં ને શેઠ.
હા તઈ
શેઠ શેઠાણી ક્યારે આવે આવે?
આવશે આવશે, ઘડી ઘડી ને ચા બનાવે.
આમ આડી કરવાની હે ને તો?
ના ઊભી આમ અધેર અધેર.
હા
એ ત્રણ માર આમ થાય
ના ઈ આઈ.
લે, હમણાં તો અહીંયા બેઠા હતા ના ક્યાંય ગયા? લગભગ છે ને એ પ્લોટે જ ગયા હશે, અહીંયા જ જાઓ.
આમ જોવો છે તમારી બિલ્ડિંગ છે ને, આમ થોડીક આડી બનાવી હોય ને મસ્ત લાગે.
હા હા હા,
આમ જો, અને ફોટો પાડ્યો હોય ને ઇન્સ્ટાગ્રામમાં મૂકો એટલે 1 મિલિયન લાઈક આવે.
હું વાત કરે, પડી ન જાય?
હા, મને નો પડે, ટેકો મૂકવાનું આમ,
અરે
પણ તારું બાપ નમી જાય બધું
પણ ટેકો આવે, ખાંપો રાખી દીધું હોય ને એટલે ન પડે.
ખાપે ન રે હાલી.
એટલે રે
એટલે તને શું ખબર પડે એન્જિનિયર કેમ કરીને?
હા
તારે સણવાથી કામ હે ને.
હા,
હા સણીએ સણવું મારે છે કે તારે?
લે, તમે ઘરે હતા ને આયા કા આવી આયા?
પણ તારા બાપ અહીંયા જ આવે ને મકાનનો નકશો બનાવવાનો. આ એન્જિનિયર ને આમ જો કારીગર આ ગોતીને લાવ્યો, આ બધું સણવાનું ચાલુ કરવાનું.
ચડી ગયા કડિયા.
તો અને આ તું અત્યારે લગી સા બનાવતી ભલા માણી. દે દે એન્જિનિયર ને સા દે, લે ફટાફટ.
આ લે, આ તો આપણા ગામના રૂખડિયા મુવા છે.
રૂખડિયા નથી હવે, કોણ કે રૂખડિયા?
આ બે રહ્યા ને હાવ લુખા છે, પોદરા વીણતા હોય છે ને આ રહ્યો ની કાગળિયા વીણે છે.
તું વાત કરે?
હા,
પેલા કહી દીધું તું.
હે છેતરવાન ધંધા કરો હો?
હા,
ના ના, હવે તમને લે, તમને આમ જો
હું કોણ? હું કોણ?
એન્જિનિયર.
હા, જેમ તેમ ને બીનું.
અને જો શેઠ ન માનતા હોય ને, જો તમને ખાલી ડેમા દેખાડું મારા હો. દિલ્હીમાં તાજમહેલ જો, હે એમાં છે ને, એમાં કોને શણતર કર્યું?
હા
મેં શણતર કર્યું, મેં પૂછો.
હા,
અને હા લે, ગુજરાતમાં વન નંબર છે હે, અહીંયા ચા પીવા જાય 1000 રૂપિયા લીશે.
શું વાત કરે? હા હે
તે એનું સણતર કામ મેં કર્યું. અને પછી નીતા અંબાણી રહી, એનું બાથરૂમ મેં બનાવ્યું.
હા,
પૂછો આને, પૂછો.
પણ તારો બાપ તાજમહેલ દિલ્હીમાં છે, ગુજરાતમાં ક્યાં છે? આ ખોટી ના
પણ હું યાર
અહીંયા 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 અહીંયા
આ હાવ ફાકારા છે.
તારી જાતના.
ઓય બાપા રે,
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
કયા
સાની માની મેં આ તાવડા ને તારો 20,000 તો એડવાન્સ દઈ દીધા.
અય શેઠ, તમારી બિલ્ડિંગ કઈ ઘટવા નહીં દેવી, પણ તાજી તમે આમ કહો ને આમ આડી તો એમ બનાવી દીધી.
હવે બિલ્ડિંગ વાળી ના
હાવ ત્રાહી રાખવી હોય તો હાવ આમ સીધે
એ મારે હે ને, મારું તમે હાવ ત્રાહું કરી નાખશો નીકળતા. દોયડું લાવી મારું છે.
આમ તો
તો બનાવાય જો ને તમારા બાપનું શું જાય.
એ તને કાંઈ ના આવડતું.
ઓલો ધોકો લે ભાઈ.
આવાને ક્યાંથી ગોતા તમે?
મને થોડી ખબર હોય, તારા ડોહી તો સામે જ ઘરે આયા કે અમને બધું આવડે છે.
હારું મેં તમને કીધું, નક બુસ મારીને વઈ જાત તમારું.
હાચી વાત છે, ઓલો સાહ લઈ લે, ઘરે જઈને પીશું.
હાય.
મહણિયા છેતરી જા.